જે તમે જેને ભગવાન માનો છો ને એને હું ભંગાર માનું છું. ભંગાર. શું માનું છું? ભંગાર. ભંગારની બારોબાર ખજૂર આઈ ખજૂર. આવો બધા લાઈવમાં આવો ફટાફટ. હાલો, સૌ પ્રથમ તો જો એવું નહીં વિચારતા કે કીર્તિ આજે કેમ જાગી. કીર્તિ છે ને સમયની રાહ જોતી હતી.
તો ઇન્ટ્રો જોઈને તમને બધાને બીક તો લાગી ગઈ છે, કારણ કે હું તમને બધાને બીક લગાડવા તો આવ્યો છું. તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરીથી એક આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે તારીખ કેટલી છે? એક એક બે હજાર પચીસ, એટલે કે નવું વર્ષ બેસી ગયું. તો નવા વર્ષની મારા તરફથી તમને બધાને હાર્દિક શુભકામના. હવે મારે આ વર્ષ આખું નહોતું બગાડવું, પણ મારે અમુક લોકોના કારણે આ વર્ષ આખું બગાડવું પડ્યું. એટલે કે હવે તમને ખબર તો હોય છે કે આપણા નીતિન જાની ઉર્ફે Khajurbhai અત્યારે બહુ માર્કેટમાં ચર્ચામાં છે, કારણ કે એનો વિરોધ થઈ રહ્યો છે. અત્યારે ઘણા લોકો એનો વિરોધ કરી રહ્યા છે. જે ગરીબોના મસીહા, જેનું આખું ગુજરાત છે, અને એવું એક ગામ નહીં હોય જ્યાં એને મકાન નહીં બનાવ્યું હોય. ટૂંકમાં આપણે આમાં કોણ સત્ય છે, કોણ ખરાબ છે, કોણ ખોટું છે, કે પછી આપણે ખોટા છીએ કે પછી Khajurbhai ખોટા છે કે પછી ઘણા લોકો એનો વિરોધ કરે છે, બરાબર? તો એ વિરોધવાળા ખોટા છે કે આપણે ખોટા છે, આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. હવે આપણે ખોટી લાંબા લાંબી નથી કરવી, હવે આપણે આવીએ સીધા મેન મુદ્દા ઉપર. તો Khajurbhai ઉર્ફે નીતિન જાની ઉપર એવા બધા ઘણા બધા આરોપો નાખવામાં આવ્યા છે કે કે ઈ એની જૂની હિસ્ટ્રી જોઈ આપણે કે બે પાંચ વર્ષ પહેલાની હિસ્ટ્રી જોઈ તો ગાડીમાંથી પેટ્રોલ ચોરતા અને લગ્નમાં ક્યાંક જાય તો ત્યાંથી ગિફ્ટો ચોરતા, અને એને ઘણી ફેરો તો ગિફ્ટો લીધી ને પછી મારવામાં આવ્યો હોય અને કે ટકા કરીને કે ફેરવવામાં આવ્યો છે, બરોબર? પણ હાલો આપણે એ બધી વાત સાચી માનીએ, કહું તંબુરો માનીએ. Khajurbhai પાસે એવો ટાઈમે નથી કે આવી વસ્તુ કરે. ધોકો મારે એટલા હાટી જ રાખવો પડે છે કે ભાઈ Khajurbhai માથે આવા આરોપો નાખવામાં આવ્યા તો આપણે ધોકો તો ભેગો રાખવો જ જોઈએ. અને એ બધા લોકો વાતો કરતા હતા કે ભાઈ એ મારામારી કરતા, હવાલો લેતા, પણ એ ટૂંકમાં તમે હરખાઈ જોયું નહીં હોય. Khajurbhai તે એક કોમેડી વિડીયોનું શૂટ કરતા હોય છે, મારામારીનો કોન્સેપ્ટ હોય છે અને એ વીડિયો શૂટ કરતા હોય છે. તમે એને મારામારી કરતા જોયા, પણ એને તમે એના હાથમાં બે બે લાખના કેમેરા હતા એ નો જોયા. અને હાલો મિત્રો કાંઈ વાંધો નહીં, આ બધા Khajurbhai માથે આપણે આ ખોટા આરોપો નાખવામાં આવ્યા છે, પણ તોય આપણે હાલો એ બધા સાચા માનીએ. પણ એ વસ્તુ તો જૂની થઈ ગઈ ને કે એના બે થી ત્રણ વર્ષ પાંચ વર્ષ થઈ તો ગયા ને, તો આપણે જે બે થી પાંચ વર્ષ અરે કલાક થઈ ગઈ હોય ને આપણે એ વસ્તુને આપણે ભૂતકાળમાં માનીએ. હવે તમે ભણવા ગયા હોય ને તો ખબર પડે કે બે પાંચ વર્ષની વસ્તુ થઈ ગઈ ને એને ભૂતકાળમાં કહેવાય. તો પહેલાં તમે ભણવા જાઓ, પણ તમને તો ભૂતકાળમાં વર્તમાન કાળમાં ખબર પડે તો થાય ને, કારણ કે તમે નિશાળમાં ચોપડી જ નહીં ખોલી હોય. તો પહેલાં ચોપડી ખોલો, અને પછી આવા ખોટા આરોપો નાખો. આપણે બે પાંચ વર્ષ પહેલાંનું ન જોવાનું હોય, એને મકાન ખાલી કેટલા બનાવે ને એ તમે ખાલી જોઈ લ્યો. પણ તમારાથી સારું થતું ન હોય તો પછી સારું જે કરતા હોય એને તું હરખાઈ જોવું તો ખરા. તમારે ક્યાં બે પાંચ રૂપિયા દઈ દેવા છે એને, પણ જે સારું કરતા હોય એને તો સારું કરવા દ્યો, એના ખોટા નામ ઉડાડો, આવા રીતના ખોટા માર્કેટમાં નામ ઉડાડો તો પહેલાં તમે ભણવા જાઓ. અને પહેલી વાત તો તમે વિરોધ કોનો કરો છો એ જરાક વિચારી લ્યો. ખજુરભાઈનો, જે ગરીબોના ભગવાન છે, તમે એનો વિરોધ કરો છો. મોઢા હોય હાલિયા જેવા અને એમાં પાછા આવા ક્રિએટરોના વિરોધ કરવા નીકળે. એટલે ભોઠા પડો ભોઠા. અને એ લોકો એવી વાતો કરતા કે ખજુરભાઈને યુટ્યુબનો યુ ન આવડતો, યુટ્યુબમાં ચેનલ બનાવવાથી કોઈ રાજા નથી બની જતું. અને એ એવી વાતો કરતા કે ભાઈ ખજુરભાઈને યુટ્યુબનો યુ ન આવડતો, બરાબર. હવે યુટ્યુબનો યુની વાત તો અલગ, પહેલાં તમે સ્પેલિંગ શીખવા જાઓ. મેં તમને પહેલાંય કીધું ને હજી કહું છું કે તમે પહેલાં ભણવા જાઓ. યુટ્યુબમાં પહેલાં યુ નો આવે, પહેલાં વાય આવે, એટલે તમે પહેલાં સ્પેલિંગ શીખો, ઇંગ્લિશ શીખો, ઓલું શું કહેવાય ભૂતકાળ વર્તમાન કાળ કેને કહેવાય એ શીખો, પછી બીજી વાત કરી દો. અને આ વિરોધી પક્ષના માણા એવું કહેતા હતા કે ભાઈ Khajurbhai ગમે તે મકાન બનાવવા જાય ને એટલે એ લગર વગર થઈ જાય, ધૂળવાળા કપડાં કરી લઈને પછી વીડિયો બનાવે, પછી એને મકાનનું કામકાજ ચાલુ કરે. તો પહેલી વાત તો એ ગમે એ કરે, કામ તો સારું જ કરે, તમારી જેમ કોઈના વિરોધ તો નથી કરતા ને. અને Khajurbhai એના મોઢે કીધેલું છે કે ભાઈ એના એક ઘર બનાવવામાં દસ લાખનો ખર્ચો થતો, તો અત્યારે એને ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવી નાખ્યા, બરાબર. તો તમે ખાલી ટોટલ કરી લો કે ભાઈ એક ઘરના દસ લાખે ગણીએ, દસ લાખ લેખે તો કેટલા રૂપિયા થાય. અને આપણા જે વિરોધી લોકો છે એ એમ કહેતા હતા કે પાંચ લાખમાં થઈ જાય, પણ હાલો માંગી ગયું પાંચ લાખમાં થઈ તો જાય છે ને, બરાબર. અને એ લોકો એમ વાત કરતા હતા કે ભાઈ એ મરી ગયેલા કૂતરાનામાંથી ને પૈસા કમાઈ લે, તો એ એક જીવ દયા છે, એ દયા કરે છે અને દયાનો વીડિયો અપલોડ કરે છે, તો એમાં તમારી શું બરે છે? અને ચોથી વાત કે એ લોકો એમ કહેતા હતા કે એને એના ખુદના પૈસા કાંઈ કરતો નથી, એમાં એ એમ કહે છે કે નવ્વાણું ટકા એ ખુદના પૈસા વાપરે છે ને એવું બધું કહે છે, પણ એ વાત સાવ ખોટી છે એ કે. અને જે વિદેશોમાંથી જે પૈસા આવે, દુબઈથી આફ્રિકાની એ બધા નામ લીધા હતા આપણે નથી ન આવડે, એ કે એ એનાથી ફંડ આવે છે ને અને એ ફંડના મકાન બનાવે છે. પણ તમે એક કામ કરો, તમે પણ એ ફંડવાળાનો કોન્ટેક કરી લ્યો, જો તમને પાંચ રૂપિયા કોઈ દે તો. ખજુરભાઈનું કામ જોઈ છે, મકાને સામે એવા બનાવે છે ને, મકાન ન બનાવતા હોય પૈસા લઈને ખાલી વાપરતા હોય, મોજશોખ કરતા હોય તો બરોબર. હવે તમને બધાને એમ છે કે ભાઈ આ ખજુરભાઈની સાઈડમાં છે, પણ હું મિત્રો કોઈની સાઈડમાં છું જ નહીં, હું સત્યની સાઈડમાં છું. તો આપણે છેલ્લે સુધી જોઈ કે આમાં કોની જીત થઈ છે ને કોની હાર થઈ છે ને કોણ ખોટા છે ને કોણ સાચા છે. એટલે હે ને આપણા વિડીયોની અંદર જય હો Khajurbhai નામની હે ને કોમેન્ટો ભરી જ દેવાની થાય છે. ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળી નેક્સ્ટ નવા વિડીયોની અંદર, તો ત્યાં સુધી જય હો Khajurbhai.